નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી છે. તો ગુજરાતમાં હજુ સિસ્ટમ એક્ટિવ હોવા છતાં વરસાદ જોવા મળતો નથી. તો ક્યારે વરસાદ પડશે, સિસ્ટમની અંદર અત્યારે હાલ કઈ સ્થિતિ જોવા મળી રહી છે, તેમજ આગામી કેટલા દિવસ સુધી આ સિસ્ટમ સક્રિય રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે વાત કરીએ કે અત્યારે હાલ આ રીતે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, જેમાં અત્યારે સિસ્ટમની એક્ટિવિટી આપણને જોવા મળે છે, એટલે કે ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા જોવા મળે છે અને બફારાનું પ્રમાણ પણ છે અતિશય. તો કેમ વરસાદ નથી પડતો તેની વાત કરવાની છે. તો સૌથી પહેલા આપણે તે વાત કરીએ તો તેમાં ખાસ કરીને આપણે બે ભાગ સિસ્ટમના જોઈએ, જેમાં આઠસો ને પચાસ એસપીએ ઉપર જો ભેજનું પ્રમાણ વધારે હોય, એટલે કે વાદળોમાં ભેજ વધારે હોય, સિસ્ટમ નીચે ગણી શકાય, દોઢ કિલોમીટર આજુબાજુ સિસ્ટમ હોય તો આઠસો ને પચાસ એસપીએ સુધીમાં સિસ્ટમના વાદળો આપણને મળે તો વરસાદની સંભાવના વધારે હોય. અને બીજી એક સ્થિતિ છે સાતસો એસપીએ ઉપર, તો સાતસો એસપીએ ઉપરની જે સિસ્ટમ છે તે આપણાથી ઘણી દૂર હોય, આઠસો ને પચાસ કરતાં વધુ દૂર હોય, તેમાં ભેજવાળા વાદળો હોય તો પણ સિસ્ટમમાં બતાવે, પરંતુ વરસાદની સંભાવનાઓ ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં જોવા મળે તો કેટલાક વિસ્તારોમાં ન પણ જોવા મળે અને આખી સિસ્ટમ આગળ પાછળ, એટલે કે એકાદ બે દિવસ આગળ પાછળ થઈ શકે અથવા તો વાદળછાયું વાતાવરણ રહી અને ભેજનું પ્રમાણ ન બનતા તે સિસ્ટમ વિખેરાઈ પણ શકે. તો આ બંને સ્થિતિઓ છે, તેમાંની આપણે અત્યારે જે સ્થિતિ જોઈએ છીએ કે આ રીતે અત્યારે હાલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના ભાગોમાં આપણને ભારે કાળા ડિબાંગ વાદળા પણ જોવા મળે છે અને આજે બાર તાલુકાની અંદર નોંધપાત્ર સામાન્ય વરસાદ જોવા મળ્યો. એક ઇંચ કરતાં વધુ વરસાદ ક્યાંય પણ આજે જોવા મળ્યો નથી. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના ગણી શકાય, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો જુનાગઢ, ગોંડલ, ભાણવડ આ જે બધા વિસ્તારો છે, જેમાં વેરાવળ હોય, ઉના હોય, મહુવા, અમરેલી, ભાવનગર, તળાજા, આ બધા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા છે. સિસ્ટમમાં એકથી બે ઇંચ વરસાદ પણ દર્શાવાઈ રહ્યો છે, પરંતુ વરસાદ નથી પડતો. તો આ સિસ્ટમ કેમ બતાવે છે? તો સાતસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ આપણે કે ભેજનું પ્રમાણ કેવું છે. તે પહેલા આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની અંદર પણ ખાસ અત્યારે હાલ ભરૂચ આજુબાજુના વિસ્તારો, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, તેમાં પણ વરસાદની સંભાવના છે.
મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે, પરંતુ વરસાદ જોવા મળ્યો નથી હજુ. તો આવતીકાલની પણ અપડેટ જોવાની છે, રાત્રિની અપડેટ જોવાની છે. તે પહેલા વાત કરવાની છે આપણે ભેજનું પ્રમાણ. તો અત્યારે તમે જે જોઈ શકો છો કે આ બહોળું સર્ક્યુલેશન તો બનેલું છે આપણા સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં, પરંતુ ખાસ કરીને ભેજનું જે પ્રમાણ છે આઠસો ને પચાસની સ્થિતિ આપણે જોઈએ છીએ તેમાં ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ નથી જોવા મળતું. માત્ર વલસાડ, સુરત અને દાદરા દમણ નગર હવેલીમાં આપણને જોવા મળે છે. તેમાં ભેજના પ્રમાણની વાત કરીએ તો અઠ્ઠાણું ટકા સુધીનું ભેજનું પ્રમાણ આ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે છે. તો ત્યાં માત્ર વરસાદની સંભાવના અત્યારે હોઈ શકે. હવે આપણે જોઈએ આગળની અપડેટ. તો ખાસ કરીને આજે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તેમાં પણ આ જે વિસ્તારો છે જેમાં બહોળું સર્ક્યુલેશન ખાસ કરીને આપણે આ ભાગોની અંદર આપણને જોવા મળે છે, જેમાં દક્ષિણ ગુજરાત સુધી ફેલાયેલો છે અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો સુધી બહોળું સર્ક્યુલેશન આ રીતે સક્રિય હશે, પરંતુ વરસાદની શક્યતાઓ આજે રાત્રે પણ ક્યાંક ક્યાંક જોવા મળી શકે. જોઈએ આગળ આવતીકાલની અપડેટ. તો આવતીકાલે સવારે સાડા નવ વાગ્યાની સ્થિતિ જોઈએ તો બહોળું સર્ક્યુલેશન છે તે આપણા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સુધી આ રીતે ફેલાયેલું છે અને ભેજનું પ્રમાણ ખાસ તળાજા, મહુવા સાઈડના જે વિસ્તારો છે તેની અંદર આ જે બધા વિસ્તારો છે તેમાં જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે, જેમાં અઠ્ઠાણું ટકા, મહુવા, તળાજા આજુબાજુ પંચાણું સન્નું ટકા જેવું ભેજનું પ્રમાણ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આવતીકાલે બપોર પછીની અપડેટ. તો બપોર પછીના સમયે પણ માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આપણને આ સિસ્ટમ એક્ટિવિટી જોવા મળશે. સત્યાવીસ તારીખની અપડેટ. તો સત્યાવીસ તારીખની અપડેટ આપણે જોઈએ છીએ, જેમાં આઠસો ને પચાસ એસપીએ ઉપર સવારના સમયથી લઈ અને બપોરના સમયગાળા દરમિયાન બહોળું સર્ક્યુલેશન અને સિસ્ટમ આખી દક્ષિણ ગુજરાત ઉપર છે, એટલે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સુધી આ રીતે આપણને વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો આ જે સિસ્ટમ છે તે ખરેખર વરસાદની સિસ્ટમ ગણી શકાય, એટલે કે સત્યાવીસ તારીખ માટે ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે વાત કરીએ સત્યાવીસ તારીખે બપોરની અપડેટ, તો તેમાં પણ આખી જે સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતથી દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર જોવા મળે છે. અઠ્યાવીસ તારીખની વાત તો અઠ્યાવીસ તારીખની અંદર સિસ્ટમ આપણાથી દૂર જતી હોય તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે, એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. બાકી આઠસો ને પચાસ એસપીએ મુજબ જોઈએ છીએ આપણે તો સાતસો એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો સાતસો એસપીએ ઉપર બહોળું સર્ક્યુલેશન સૌરાષ્ટ્રની નજીક અરબી સમુદ્રમાં આપણને જોવા મળે છે. આવતીકાલની સ્થિતિ છે તો આ મુજબ વરસાદ પડે તો ગુજરાતમાં વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ અઠ્યાવીસ તારીખની અપડેટ, જેમાં ખાસ કરીને સત્યાવીસ અને અઠ્યાવીસની અપડેટ જોઈએ તો આ રીતે આપણને સિસ્ટમમાં ભેજનું પ્રમાણ અને તેનું સર્ક્યુલેશન આ રીતે જોવા મળે છે, એટલે કે છૂટા છવાયા ભારે વરસાદના ઝાપટા પડી શકે. હવે આપણે જોવાનું છે અઠ્યાવીસ તારીખની અપડેટ, જેમાં બપોરના સમયગાળા દરમિયાન સાડા બાર વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમમાં સાતસો ને પચાસ એસપીએ ઉપર પણ સાતસો એસપીએ ઉપર પણ સિસ્ટમમાં ખાસ દમ જોવા મળતો નથી. હવે આપણે જોઈએ આજે રાત્રે ને આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડી. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ખાસ મહેસાણા આજુબાજુના વિસ્તારો છે, ડુંગરપુર છે, પાલનપુર છે, અમદાવાદ છે, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ તેમજ ભરૂચથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે ભાગો છે તેમાં પણ વરસાદની સંભાવના. આવતીકાલે સવારની વાત કરીએ તો સવારના સમયે પણ અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, વડોદરા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ તેમજ ખંભાત આજુબાજુના વિસ્તારો. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા. મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે જો પડે તો વરસાદ ગુજરાતની અંદર હજુ આવતીકાલ સુધીમાં તે પડી શકે, કારણ કે અત્યારે હાલ જે વાદળો આપણને જોતા એવું લાગે છે કે સિસ્ટમ ઘણી આપણાથી દૂર બની રહી છે. જો આઠસો ને પચાસ એસપીએ ઉપર સિસ્ટમ બને અથવા તો સરફેસ લેવલ ઉપર જો અસ્થિરતા સર્જાય તો પણ ગુજરાતની અંદર વરસાદ પડતો હોય છે. આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા જે આજે અપડેટ આપવામાં આવી છે તેની વાત કરીએ. હવામાન વિભાગ દ્વારા જે એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, ખાસ કરીને ગુજરાતના જોઈએ તો આજે પચીસ તારીખ માટે જે હળવો વરસાદ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ભારે વરસાદના ઝાપટા દક્ષિણ ગુજરાતમાં. આવતીકાલે જોઈએ તો ખાસ કરીને જે ઘણા બધા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાત અને ભારે વરસાદ જે દક્ષિણ ગુજરાતની અંદર પડી શકે. આગામી સત્યાવીસ તારીખ માટે પણ હળવો મધ્યમ વરસાદ આપણા સૌરાષ્ટ્ર અને મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં જોવા મળી શકે. તો એલર્ટની વાત કરીએ, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આજે પચીસ તારીખ માટે જે વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી જેમાં orange alert, Gir Somnath orange, Surat, Tapi, Dang, Navsari yellow alert જાહેર કરવામાં આવેલું છે. આવતીકાલની વાત કરીએ છવ્વીસ તારીખ માટે ભાવનગરમાં ઓરેન્જ તેમજ જે ખાસ કરીને ડાંગ, નવસારી જેમાં ઓરેન્જ એલર્ટ, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં રેડ એલર્ટની સ્થિતિ દર્શાવી છે. તો અમદાવાદ, આણંદ તેમજ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી જેમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. આગામી સત્યાવીસ તારીખ ભાવનગર, વલસાડ, દાદરા, દમણ, નગર હવેલી ઓરેન્જ એલર્ટ તેમજ અમરેલી, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. આગામી અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો ભાવનગર, તેમજ ખાસ કરીને જોઈએ તો પંચમહાલ આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, તેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. તો કહી શકાય સિસ્ટમ ઘણી નબળી પડતી હોય તેવું હવામાન વિભાગ પણ બતાવી રહ્યું છે. તો ખાસ વરસાદની શક્યતાના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ સુધીના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના ગણવી. બાકીના વિસ્તારોમાં હળવો મધ્યમ લોટરી મુજબનો વરસાદ હોઈ શકે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખી ખેડૂતોએ પોતાના ખેતી કાર્યો કરવા. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.